વિરોધ વચ્ચે સાબર ડેરીએ મોટો નિર્ણય લીધો છે. પ્રતિ કિલો ફેટે 995 રૂપિયા પ્રમાણે ચૂકવાશે ભાવ. ડેરીના નિયામક મંડળની બેઠકમાં નિર્ણય કરાયો છે. અગાઉ 960 રૂપિયા પ્રમાણે ચૂકવાયો હતો ભાવફેર. પશુપાલકોને ભાવફેરનો તફાવત પણ ચૂકવાશે. સાંસદ, ધારાસભ્ય સહિતના આગેવાનો સાથે ચર્ચા કરવામાં આવી. તો પશુપાલકોને ભાવફેરનો તફાવત પણ ચૂકવાશે. અગાઉ 960 રૂપિયા પ્રમાણે જે ભાવફેર ચૂકવાયો હતો, હવે જે તફાવતની રકમ છે એ પણ ચૂકવવામાં આવશે અને જે નિર્ણય લેવાયો છે એ પ્રમાણે 995 રૂપિયા પ્રમાણે ભાવ ચૂકવવામાં આવશે.
995 પ્રમાણે જે 35 રૂપિયા બાકી છે એ પૈસા અમે ચૂકવવા માટે પ્રયત્ન કરીશું વહેલી તકે.
પશુપાલકોના જે આગેવાનો અહીંયા ઉપસ્થિત છે તે આ મંજૂર રાખ્યું છે કે કેમ?
એ તો વર્ષ આખરે જે કાચાના ભાવમાંથી જે થતું હોય રિફંડ મની, એ પ્રમાણે જે નિયામક મંડળ નક્કી કરે દર વર્ષે, અને ગુજરાતના 18 સંઘોની પ્રણાલિકા પ્રમાણે આપણી જે પ્રણાલિકા હતી એ પ્રમાણે આજે નિર્ણય કરી અને પશુપાલકોને ચૂકવવા માટે અમે હર હંમેશા પ્રયત્નશીલ છીએ. અને આ જે વસ્તુ બન્યું છે એ આપણે એક દુઃખદ વસ્તુ છે. આપણો ઉત્પાદક જે પશુપાલક દૂધ ઉત્પાદન કરે છે અને મંડીમાં દૂધ ટેન્કર લેવા જાય છે અને ઢોળી નાખીએ, એ આ દુઃખદ વસ્તુ છે.
એટલે અમે વિનંતી પણ એવી કરી છે કે ભાઈ, તમે અત્યારે ભાવ આપો અને પછી ભાવ વધારાની વાત બાકી રાખો, એના કરતાં તમારું ઓડિટ થઈ જાય, તમારી વાર્ષિક સામાન્ય સભા થઈ જાય અને પછી જ્યારે પણ નાણાં ચૂકવો ત્યારે એક સાથે આ નાણાં ચૂકવો, એવું તમે જે તે વખતે તમારા નિયામક મંડળમાં તમારી વાર્ષિક સાધારણ સભામાં નિર્ણય કરો કે જેથી આજે જે પરિસ્થિતિ ઉદ્ભવી છે એ ભવિષ્યમાં ક્યારેય ન ઉદ્ભવે, અને એ વાત નિયામક મંડળે પણ સ્વીકારી છે.
રાજકોટ લોકમેળાને લઈને મોટા સમાચાર. હવે યાંત્રિક રાઇડ સાથે યોજાશે લોકમેળો. સરકાર દ્વારા મેળાને લઈ નવી એસઓપી જાહેર કરાઈ. ટેમ્પરરી મેળામાં હવે આરસીસી ફાઉન્ડેશન ફરજિયાત નહીં, સોઇલ ટેસ્ટ માન્ય રાખવામાં આવશે. અન્ય નિર્ણયો સ્થાનિક તંત્ર લઈ શકશે તેવું સૂચન કરાયું છે. રાઇડ્સ માટે જરૂરી ન હોય તો આરસીસી ફાઉન્ડેશનનો આગ્રહ નહીં રાખવા તાકીદ. ટેમ્પરરી લાયસન્સ મંજૂર કરવાની સમય મર્યાદા 60 દિવસથી ઘટાડી 30 દિવસ કરાઈ છે. રાઇડ સેફ્ટી ઇન્સ્પેક્શન માટે સ્થાનિક ઇજનેરોનો સમાવેશની પણ છૂટ. મેળા આયોજકોના પ્રશ્નો મુદ્દે ગૃહ વિભાગમાં બેઠક પછી તાત્કાલિક નવો પરિપત્ર જારી થયો છે. તો પોરબંદરમાં યોજાતા જન્માષ્ટમી